નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગોંડલની અંદર નાગરિક સહકારી બેંકની જે ચૂંટણી છે તે થવા જઈ રહી છે. આવતીકાલે મતદાન થવાનું છે, પરંતુ તે પહેલા ક્યાંક ને ક્યાંક ગણેશ ગોંડલને લઈને રાજનીતિ ગરમાઈ ગઈ છે, કારણ કે ગણેશ ગોંડલ અત્યારે જેલમાં છે અને ચૂંટણી લડવાના છે. આપણી સાથે Alpesh Dholariya જોડાઈ ગયા છે. અલ્પેશભાઈ સાથે વાત કરીએ. અલ્પેશભાઈ, શું કહેશો, કારણ કે પહેલું ડેબ્યુ હશે ગણેશ ગોંડલનું કે જે જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે?
આમ તો બેન, આ શબ્દ છે ને કે જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે, ઈ વાત તો ગોંડલની બહાર રહેતા હોય ને એના માટે બહુ મોટી વાત લાગે. અમને ઈ વાત એટલા માટે બહુ સામાન્ય લાગે છે કે ગણેશભાઈ આ તો જેલમાં છે, પણ કદાચ ઘરે હોય અને આરામમાં હોય તોય આ ચૂંટણી જીતી જવાય. કારણ કે ગોંડલ છે ને, ગોંડલ એ જયરાજસિંહના પરિવાર સાથે અને ભારતીય જનતા પાર્ટી સાથે 1980 થી એવી રીતે જોડાયેલો છે. ગોંડલની અંદર જયરાજસિંહ 1998 પછી રાજનીતિમાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીનો કેશુબાપા જયારે એને લઈ આવ્યા તે પછી એવી પરિસ્થિતિને એવો દબદબો છે પોલિટિક્સની અંદર કે બેન તમને કહી દઉં કે એકમાત્ર ગુજરાતનું ગોંડલ એવું સિટી છે કે જ્યાં ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ નીચે ચૂંટાયેલા છે. અમારા ગોંડલની અંદર 44 નગરપાલિકાની સીટ છે, તો 44 44 ભારતીય જનતા પાર્ટી પાસે છે. અમારા ગોંડલમાં 22 તાલુકા પંચાયતની સીટ છે, તો 22 22 ભારતીય જનતા પાર્ટી પાસે છે. અમારા ગોંડલમાં 6 જિલ્લા પંચાયતની સીટ છે, તો 6 6 ભારતીય જનતા પાર્ટી પાસે છે. અમારું માર્કેટિંગ યાર્ડ કે જ્યાં હું ચેરમેન તરીકે છું એ પણ ભારતીય જનતા પાર્ટીમાં બધા જ ડિરેક્ટરો 100% ચૂંટાઈને આવ્યા છે. અત્યારે અમારી નાગરિક બેંકની ચૂંટણી છે, તો એમાં બેન અમને જે રીતે અમારા ગોંડલની પ્રજા જે રીતે અમને જનતાએ આશીર્વાદ આપ્યા છે ને મતરૂપી, તો અમને ભરોસો છે. હું તમને અત્યારથી કહી દઉં કે ગણેશભાઈ જેલમાં છે છતાં 1 થી 3 નંબરની લીડમાં એ જીતશે. એ ઉપરાંત 16 તારીખનો સૂરજ ઉગે ને ત્યારે વર્ષોની જે પરંપરા છે, કોંગ્રેસ વાળા હવાતિયા મારે છે, આમ કરશું તેમ કરશું અને આવડા આવડા મોઢા કરી પાછા અને સવાર ઘરે વહી જશે. આવું જ પરિણામ 16 તારીખે સવાર આવવાનું છે.
તમે કહી રહ્યા છો કે કોંગ્રેસ હારી જશે, પરંતુ અહીંયા વાત કરીશ કે jayrajsinh jadeja એ પણ સૌથી પહેલા બેંકની ચૂંટણી લડ્યા હતા અને તેઓ પણ એ વખતે જેલમાં હતા અને ગણેશ ગોંડલ એ પણ અત્યારે જેલની અંદર છે. એટલે ક્યાંક તેને કહી શકાય ને કે બાપ એવા બેટા અને વડ એવા ટેટા અને બાપ એવા બેટા.
આ છે ને બેન, ગણેશભાઈની કદાચ બહાર હોત તો ચૂંટણી લડવાના હતા. અમારા ગણેશભાઈની પહેલી ચૂંટણી છે. સંજોગો એવા નિર્માણ થયા છે કે જેલમાં છે, છતાંય અને આવતા સમયે ગોંડલે ગણેશભાઈને સ્વીકારેલો માણસ છે અને ગોંડલને એ ચૂંટાઈ જશે હું એટલે કહી શકું કે આ ગોંડલ છે ને એ દાદાગીરીથી નથી હાલતું. આ અહીંયા અમે પ્રેમ બાઈટો છે, લાગણી બાઈટી છે. 182 વિધાનસભા છે ને બેન, એમાંથી ગોંડલ એક એવી વિધાન છે કે જ્યાં જ્ઞાતિના આંકડા ઉપર ટિકિટ નથી અપાતી, વ્યક્તિનું કામ જોઈને એને ટિકિટ અપાય છે. અને એનું અમને ગૌરવ છે કે એક સમય એવો હતો કે ગોંડલ આવે એટલે કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય. અત્યારે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે છાતી ઠોકીને કહી શકું કે અત્યારે ગોંડલ એવું છે કે જ્યાં જ્ઞાતિ અને જાતિના વાળા પૂરા થઈ જાય છે, લાગણી અને પ્રેમ બટાય છે ને, એવું અમારું ગોંડલ છે. અને એને હિસાબે અમને ભરોસો છે કે ગણેશભાઈ જેલમાં છે છતાંય સારી રીતે ચૂંટાઈ જશે. અને જેલમાં ગયા છે, એને અહીંયા સેવાના કાર્યનો જે અખાડો આદરો છે ને બેન, એટલી સેવા કરી છે ને એટલે લોકો એને મત આપવાના છે. મારે તમને એક વાત કરવી છે કે જ્યારે ગણેશભાઈના મેરેજ હતા, ગોંડલ આખામાં જબરજસ્ત જશ્ન હતું, સાંજે વરઘોડો ચડવાની તૈયારી હતી અને ગણેશભાઈ બરોબર ઘોડે ચડ્યા અને વરઘોડો હાલવાની તૈયારી થાય છે, ત્યાં સામે એક 65-70 વર્ષના વૃદ્ધ માજીને રોતા જોઈને પાછા ઉતરી ગયા અને બોલાવ્યા કે દૂર ઉભા ઉભા માજી કેમ રોવે છે? એ માજી નજીક બોલાવી કીધું કે મારા દીકરાનું એક્સિડન્ટ થયું છે, એક જ દીકરો છે, મારે તમારી મદદની જરૂર હતી, પણ તમે ઘોડે ચડાવેલા તો કઈ બોલી નહીં. એક કલાક એને પોતાના મેરેજનો વરઘોડો ઉભો રાખી અને એ માજીની એને વ્યવસ્થા કરી દીધી. આવા આવા કાર્યો એને કર્યા છે ને એટલે લોકો એને મત આપવાના છે. જ્યારે બેન કોવિડની પરિસ્થિતિ હતી, બાપ દીકરાનો નહોતો, મા દીકરાનો નહોતા, કોઈ કોઈની પાસે જતા નહોતા, ત્યારે ગોંડલ તાલુકાનું એક ઘર એવું બાકી નહોતું જ્યાં ગણેશભાઈ કોવિડ વાળાની સેવા કરવા ન ગયા હોય. કેટલાય ગીતાબાન કીધું હતું કે તમારે એક જ દીકરો છે, તમે શું કામ એને અહીં ઘરે ઘરે મોકલો? ત્યારે ગીતાબાઈએ કીધું હતું કે આટલું મારા દીકરો સેવા કરતો હોય છે, લોકોનું રક્ષણ કરતો હોય છે, તો માં આશાપુરા મારા દીકરાનું રક્ષણ કરશે. આવી સેવા અહીંયા કરી છે. પછી વાવાઝોડાની પરિસ્થિતિ હોય ને તો મજૂરના છોકરાઓને એને ગળે બેસાડી અને પાણીમાં તરતા તરતા બહાર કાઢ્યા છે. ગોંડલના સુખે સુખી અને ગોંડલના દુખે દુખી રહ્યા છે ને એટલે. બાકી બેન 25 વર્ષનો છોકરો જયારે જેલમાં જતો હોય, 25 વર્ષનો દરબારનો છોકરો જેલમાં જતો હોય અને ગોંડલ એમાં બંધનું એલાન વેપારી એસોસિએશન પોતે આપે, અને તમે વિચાર કરો કે આખા ગોંડલની એક લારી ગલ્લો ખુલ્લો ન રહીએ તો બરાબર છે, પણ ગામડાનો નાનામાં નાનો મોચી હોય ને કે જે ચપ્પલ રિપેર કરતો હોય એ ઘરે રહીએ કે અમારા ગણેશભાઈ માટે અમે બંધ પાડ્યું છે, જેને સાંજે રોજી રોટી એની ઉપર લેવાની હોય. આ સામાન્ય પ્રેમ નથી. ગોંડલ તાલુકામાં ગણેશભાઈ આટલી પ્રેમ જીતો છે ને, અને એના માટે એને જે વાવેલું છે ને એ લણવાની ચૂંટણી છે.
એક ઘરે કહેવા નથી ગયા ગણેશભાઈ કે મને મત આપજો, એક ઘરે નથી ગયા. અને તોય બેન હું તમને કહું છું કે 16 તારીખે કાલ લઈને પરમ દિવસે સવારનો સૂરજ ઉગે ત્યારે ગણેશભાઈ સારી લીડે જીતેલા છે ને એનો મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને અમે અહીંયા પરિવારની જેમ બધા રહી છીએ એના પરિવારના સભ્ય તરીકે મને ભરોસો છે.
તો કેમ એવું કહેવાય છે કે કારણ કે તમે કહી રહ્યા છો કે ગણેશભાઈ માટે લોકોને બહુ પ્રેમ છે, લાગણી છે અને એટલે જ ગણેશભાઈ જીતશે, પણ ક્યાંક સવાલ એ આવે છે કે જે લોકો છે, જે વિપક્ષમાં લોકો છે, એ લોકો કહી રહ્યા છે કે ગણેશ ગોંડલ જે રીતે દાદાગીરી કરે છે, અત્યારે જેલમાં છે, એ દાદાગીરી માટે જ જેલમાં છે કે એમને ત્યાં આગળ મારામારી કરી હતી, એવું કેમ?
જેલમાં હોય અને ચૂંટણી ન લડી શકાય આવી તો કઈ વ્યવસ્થા નથી.
હમ
લોકશાહીમાં જેલમાં હોય તો ફોર્મ ભરી શકાય. બીજું બેન કે દાખલા તરીકે કોંગ્રેસ વાળાને દાદાગીરી લાગતી હશે ગણેશભાઈની અહીંયા, તો એક સીટ ઉપર તો એને લોકો આશીર્વાદ આપે કે ન આપે?
હમ
અત્યાર જે નાગરિક બેંકમાં ચૂંટણી લડવા આવ્યા છે ને એ માર્કેટિંગ યાર્ડમાં ચૂંટણી લડ્યા હતા. ખેડૂતોએ, જ્યાં ગામડાના ખેડૂતો એને મતદાર છે, એ ખેડૂતો એને એક ભાઈ તો એવા છે કે 15 વોટ એને મળ્યા હતા ખાલી. તો ચૂંટણી બેન આબરૂથી લડાતી હોય, ચૂંટણી વ્યવસ્થાથી લડાતી હોય અને ચૂંટણી માથે લોકોના આશીર્વાદ જોઈ. અને આ ગોંડલ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી જયારે વાત કરી કે એને આટલા આટલા મત મળ્યા હતા એ લોકો ઉભા રહ્યા છે, તો ગોંડલ અમારું ગુજરાતનું મોટામાં મોટું માર્કેટિંગ યાર્ડ છે. મલ્ટી જર્સીની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ એશિયા ખંડનું મોટામાં મોટું માર્કેટિંગ યાર્ડ છે. તો ગોંડલ કયું એવું અમારું સેન્ટર છે કે જ્યાં એશિયા ખંડનું મોટું માર્કેટિંગ યાર્ડ બને? દેશ અને દુનિયામાંથી વેપારી ગોંડલમાં માલ લેવા શું કામ આવે? ઈ માર્કેટિંગ યાર્ડ ગોંડલ નાનું સેન્ટર છે, પણ અહીંયા એટલે અહીંયા આવું શોભાયમાન છે કે અહીંયા છે ને શાંતિ અને સુરક્ષા છે. બીજું હું તમને બેન તમારી નિર્ભય ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે જો આ ગોંડલમાં દાદાગીરી હાલતી હોય તો અમારો ગુંદાળા રોડ, ત્યાં હમણાં છેલ્લે એક જમીનનો વ્યવહાર 6 કરોડ અને 25 લાખ રૂપિયાના વીઘા તરીકે થયો છે. તમે સૌરાષ્ટ્રનું ગોંડલથી મોટું સેન્ટર એક એવું બતાવો કે જ્યાં એક વીઘાનો ભાવ 6 કરોડ અને 25 લાખ રૂપિયા હોય. આ ગોંડલ સાબિત કરે છે કે અહીંયા શાંતિ અને સલામતી છે. અત્યારે તમે રાજકોટના ઉદ્યોગપતિને પૂછો કે બિઝનેસ ક્યાં કરવો છે, તો એના મોઢામાંથી એક જ શબ્દ નીકળે કે મારે ગોંડલ જવું છે. આજે મારું ગોંડલ છે તો ઔદ્યોગિક હબ બની ગયું છે. એના મૂળમાં એ છે કે અહીંયા ગણેશભાઈ અને જયરાજસિંહ જાડેજાના પરિવાર વતી શાંતિ અને સલામતી આપે છે. બેન, હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે તમને ખુલ્લામાં છાતી ઠોકીને કહી શકું કે જ્યારે વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે અમારા ધારાસભ્ય એવું કહે છે કે મારે એક રૂપિયો કોઈનું ફંડ જોતો નથી, તમે મને મત આપો છો ને એ મારે ઘણું છે.
તો નહીતર અત્યારે ઇન્ડસ્ટ્રી હોય તો ચૂંટણી આવે ત્યારે બધા જ ધારાસભ્ય હોય તો માણસો નાનું મોટું ફંડ લેતા હોય, એમની ઇન્ડસ્ટ્રી દ્વારા પણ અપેક્ષા હોય. પણ અહીંયા જયરાજસિંહને દેવા આવે તો ના પાડે છે કે તમે મને મત રૂપી આશીર્વાદ આપો છો ને એ ઘણું છે. અને બેન જો દાદાગીરીથી હાલતું હોય તો આપણે એવું સાંભળ્યું છે કે માણસના દસકા હોય, આવું તો આપણે સાંભળ્યું છે. આ જયરાજભાઈના 30 વર્ષ ગોંડલમાં પૂરા થશે. અને હવે જે રીતે અત્યારે ગણેશ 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 અને ગોંડલ, એક ગણેશ અને ગોંડલ એક પર્યાય બનાવી દીધો છે, ત્યારે હું તમને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આગાહી કરીને કહું છું કે અહીંયા હજી 30 વર્ષ ગણેશ ધારાસભ્ય બનશે, બનશે અને બનશે અને બનવાનો છે. એની પાછળનું કારણ એ છે કે અહીંના લોકોના દિલમાં બેઠા છે. દાદાગીરીથી બેન નો હાલે, દાદાગીરીથી એકવાર થાય. આ 30 વર્ષ ને 30 વર્ષ.
ના ના, પણ અત્યારે જેલમાં છે અને અત્યારે જેલની અંદર પણ એ ગયા છે તો મારપીટ માટે ને કોકની હત્યાની કોશિશ કરવા માટે ગયા.
બેન તમને એક વાત કહી દઉં કે આ તાલુકામાં જયારે દાદાગીરી બંધ કરી છે ત્યારે હજી તમને કહી દઉં કે જયરાજસિંહની બ્રાન્ડ એક દબંગ તરીકેની જ છે, ગણેશભાઈની છાપ એક દબંગ તરીકેની જ છે.
હમ હમ
અમે ક્યારેય એવું કહેતા નથી કે અમારા ધારાસભ્ય અમારા ગણેશભાઈનો એવો સ્વભાવ હોય કે કોઈક દાદાગીરી કરવામાં આવે કે ભાઈ સોરી, આવો એનો સ્વભાવ જ નથી. અને આવો સ્વભાવ નથી અને લુખાવને ગોંડલમાં ટકવા દેતા નથી ને એટલે ગોંડલમાં શાંતિ સલામતી અને 6.25 કરોડ રૂપિયાના ભાવ છે. જો અહીં લુખાવને ટકવા દે ને, હું તમને 10 એવા દાખલા આપી શકું કે આ ગોંડલની અંદર અમારું અહીંયા મોવિયા ગામ છે, ત્યાં અમારો એક પટેલ સમાજનો ભાલાડાનો પરિવાર છે. રાજકોટના લુખાવે 10 લાખ રૂપિયામાં એની 15 વીઘા જમીન પડાવી લીધી હતી. ત્યારે ગણેશભાઈએ ઈ લુખાવને યોગ્ય ટ્રીટમેન્ટ આપી પટેલ પરિવારની 10 વીઘા જમીન, 15 વીઘા જમીન 10 લાખમાં પાછી અપાવી ને એટલે લોકો અહીંયા ચાહે છે. આવું બેન ગોંડલ તાલુકાનું મારું ગામ છે લીલા.
પણ અલ્પેશભાઈ, તમે તો ભારતીય જનતા પાર્ટીમાં છો, લો એન્ડ ઓર્ડર જેવી પણ વસ્તુ છે ને હર્ષભાઈ સંઘવી એના મંત્રી પણ છે, એટલે શું ત્યાં પોલીસ કામ નથી કરતી એટલે ગણેશભાઈને કામ કરવું પડે છે?
નહીં, એવું નથી. અત્યારે માનો કે હર્ષભાઈ જે રીતે કામ કરે છે એમનું અમને ભારતીય જનતા પાર્ટી તરીકે ગૌરવ થાય છે. આ 2 દિવસ ત્યાં જે સુરતની ઘટના ઊભી છે ને, અમારી છાતી ગજગજ બોલે છે કે અમારા મૂળના ને અમારા કુળના ભારતીય જનતા પાર્ટીના હર્ષભાઈએ શાંતિ અને સલામતીમાં એની હારે કોઈ પહોંચી શકે એમ નથી, એનું અમને ગૌરવ છે. પણ જ્યારે જ્યારે લુખાવના અલગ અલગ પ્રકાર હોય બેન, અને અમારે ત્યાં પોલીસ શાંતિ સલામતી રાખે છે એનો અમને આનંદ છે, અહીંયા શાંતિની વ્યવસ્થા છે, પણ છતાંય જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે અમારા ગણેશભાઈ અહીંયા ઊભા હોય અને એને હિસાબે અમને આનંદ થાય છે.
કારણ કે એ કામ તો પણ પોલીસનું છે ને, શાંતિ અને સલામતી રાખવી એ કામ પોલીસનું છે.
બેન, લોકશાહીની અંદર શાંતિ અને સલામતીનું કામ જેટલું પોલીસનું છે ને એટલું જયારે પ્રજાના પ્રતિનિધિ ઉપર લોકોએ અપેક્ષા મૂકીને વોટ આપ્યા હોય ને તો પ્રજાના પ્રતિનિધિની પણ કંઈક ફરજ બને છે. પ્રજાનો પ્રતિનિધિ આ સમયમાં ક્યારેય માઇકાંગલો ન હાલે અને પ્રજાના પ્રતિનિધિ તરીકે ગણેશભાઈ સક્સેસ છે, એનું જ પરિણામ છે કે હું તમને એટલે છાતી ઠોકીને કહી શકું છું કે ગણેશભાઈ જેલમાંથી ચૂંટણી જીતવાના છે.
તમે કહી રહ્યા છો કે ગણેશભાઈ જેલમાંથી ચૂંટણી જીતશે, ચલો એ તો જયરાજસિંહ જાડેજાનું નામ છે અને ગોંડલની પોતાની પણ એક અલગ છબી છે એટલે કદાચ જીતી જાય, પણ જે રીતે આખા ચૂંટણીની અંદર ક્યાંક આરોપ લાગ્યો, ભ્રષ્ટાચાર ઉપર પણ આરોપ લાગ્યો છે. યતિશ દેસાઈ એક લગાડી કહી રહ્યા છે કે લગભગ બિલ્ડિંગ બનાવવા માટે પણ એમને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, સાથે સાથે ત્યાં આગળ જયરાજસિંહ જાડેજાના પરિવારના લોકોને પણ ત્યાં નોકરી આપવામાં આવી. આને લઈને શું કહેશો?
બેન, મેં તમને હમણાં એક વાત કરી કે ગોંડલની અંદર 6.25 કરોડ રૂપિયાનો વીઘો જમીન વેચાણી. અત્યારે બિલ્ડિંગ માટે જમીન ગોતવાની નક્કી કરવાનું જે વાત હાલે છે એ ગોંડલના મીડિયનની અંદર જેલચોક વિસ્તાર છે ને ત્યાં ચાલે છે.
હમ
ત્યાં સસ્તામાં સસ્તી જમીનનું નક્કી છે ને નાગરિક બેંક કરે છે. અત્યારે જે જગ્યાએ નાગરિક બેંક છે ને ત્યાં બાઇકનું પણ પાર્કિંગ થઈ શકે તેમ નથી. તો જો માનો કે લોકોને એવું હોય કે ભ્રષ્ટાચાર કરે છે તો બધી બધી જ ચૂંટણી અમે હારી જવા જોઈએ ને.
હમ
એક પણ જગ્યાએ ગોંડલની અંદર ભ્રષ્ટાચાર નથી હાલતો. હું પણ ગોંડલના ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે બેઠો છું. અહીંયા એવો નિયમ છે કે કોઈ કરપ્શન કરતું નથી. અહીંયા બધા જ અમે વ્યવસ્થા માટે આખી સિસ્ટમ ઊભી કરી છે. અહીંયા અમે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી હોય તો અમે કમિટી દ્વારા ખરીદી કરતા હોય છે. ગોંડલની એક સંસ્થા ઉપર કોઈ આક્ષેપ ન કરી શકે કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. એટલા માટે જ લોકો અમને આશીર્વાદ આપે છે. અમારા કોંગ્રેસ વાળો તો છેલ્લા 3 ચૂંટણી છે ઈવીએમ ઉપર વારો કાઢે છે કે ઈવીએમ માં આમ કરે છે. એટલે ભાઈ, ઈવીએમ માં વાંધો નથી, તમારા લોકોની નીતિમાં વાંધો છે. આ લોકો બેન અમારે કેવા છે, પેલા વરસાદ આવે ને ઓલી જીવાત જેમ બહાર આવે ને એમ ચૂંટણી આવે ને અમારા કોંગ્રેસના આગેવાનો બહાર આવે છે. બાકી જય માતાજી ઘર ભેગા થઈ જાય છે. એમ ચૂંટણીમાં મત મળતા નથી ખોટા આક્ષેપો કરવાથી. ચૂંટણી ઉપર તો તમે 5 વર્ષ લોકોના સેવા કરો, ઈ લોકોના તમે દિલમાં રાજ કરો તો જ લોકો તમને મતરૂપી આશીર્વાદ આપતા હોય છે. બાકી ખોટા આક્ષેપો કરવાથી આવું થતું નથી. અને હજી હું તમને કહી દઉં કે અમારી ટીમ આવવાની છે.
અમારી ટીમ નાગરિક બેંકનું નવું બિલ્ડિંગ બનાવવાની છે, એનો માસ્ટર પ્રોજેક્ટની તૈયારી કરે છે. વિપક્ષ વાળા ગમે એવા ખોટા આક્ષેપ કરશે ને તો વિકાસની ગાડી ઊભી રહેવાની નથી. ગોંડલની અંદર નાગરિક બેંકનું સારામાં સારું નવું બિલ્ડિંગ બનવાનું છે અને ઈ બિલ્ડિંગ ઈ ગોંડલની શોભા હશે, ખાલી નાગરિક બેંકની નહીં. અને નાગરિક બેંક ગોંડલની એવી છે બેન કે જ્યારે આત્મનિર્ભર લોન આપીને ત્યારે ગુજરાતની અંદર ઝાઝામાં ઝાઝી આત્મનિર્ભર લોન એ ગોંડલને આપી હતી. અને અમને ઈ વાતનું ગોંડલની પ્રજા ઉપર ગૌરવ છે, મતદારો ઉપર ગૌરવ છે કે 100% આત્મનિર્ભર લોનની રિકવરી ગોંડલને થઈ છે નાગરિક બેંકને. બીજું તમને કહું, 0 NPA, 7%ની અંદર વહી જાય ને તો 0 NPA કહેવાય. તો યાર્ડ બેંકના ઇતિહાસમાં પહેલી વાર એવી ઘટના બની કે અશોકભાઈ પીપળિયાના નેતૃત્વમાં બેંક 0 NPA બાજુ આગળ વધ્યા. એને હિસાબે અશોકભાઈ પીપળિયાને નાગરિક સહકારી બેંકનો સહકારી સંસ્થાની બેસ્ટ બેંકનો એવોર્ડ પણ મળ્યો છે. એના મૂળમાં એ છે કે બેંકનો વ્યવહાર સારો થયો છે. 97 કરોડ જેવી ડિપોઝિટ વધી છે. જો કરપ્શન વાળી બેંક હોય, 275 કરોડ જેવી ડિપોઝિટ હોય તો ત્યાં 97 કરોડ જેવી માતબર રકમ લોકો દેવા કેમ આવે? ડિપોઝિટ ખાલી થઈ જવી જોઈએ, 275 નું હોય તો 200 થઈ જવી જોઈએ. એની જગ્યાએ અશોકભાઈ પીપળિયા બેઠા પછી 97 કરોડ રૂપિયા લોકોએ મહેનત કરીને ગોંડલની જનતાએ કામી અને અશોકભાઈ પીપળિયાને નાગરિક બેંકે આપ્યા છે કે આ તમે હાચવો, તમારી બેંક સારી છે. અને એ જ રીતે અમે જીતવાના છે. અને જો જીતવાના ન હોય તો હમણાં માનો કે યતીશભાઈ ગયા હતા, અમારે યતીશભાઈ છે એ હાઈકોર્ટમાં ગયા હતા કે ભાઈ નવા છેલ્લા 3700 મતદાર છે એને મતદાનનો અધિકાર ન દેવો જોઈએ. એલા ભાઈ, જી બેંકમાં ડિપોઝિટ મૂકે છે, જેને મતદારનો હક છે, એની પાસે તમે છીનવી કેવી રીતે? આ લોકશાહીનું ગળું દબાવવા જેવી વાત હતી કે જેને અધિકાર મળ્યો છે.
પણ ક્યાંક એમાં પણ ક્યાંક જયરાજસિંહની રાજનીતિ દેખાય છે ને, કે એમાં પણ જયરાજસિંહ જાડેજાના માણસ.
ક્યાં બેન રાજનીતિ? મને તો આમાં કઈ ખબર નથી પડતી બેન કે 3700 મતદારો નવા થાય, પોતે પોતાના પૈસા ડિપોઝિટ કરીને થાય, એમાં રાજનીતિ ક્યાં આવી? એમાં રાજનીતિ આવે કેવી રીતે? 3700 મતદારમાં રાજનીતિ? હવે લ્યો, હાઈકોર્ટે ન્યાય આપ્યો અમને અને એ લોકો મતદાન કરશે. પેલા તો લોકશાહીમાં લોકોને મતદાર થકી દૂર રાખવા ને એટલે લોકશાહીનું ગળું દબાવવા જેવું કહેવાય, લોકશાહીની હત્યા કર્યા જેવું પાપ કહેવાય. પણ અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો હતો અને કાલે ન્યાયતંત્રે અમને ન્યાય આપ્યો છે. અને અમે બધાને રિક્વેસ્ટ કરી છે કે મત દેવા આવજો. યતીશભાઈ ભલે તમારા મતાધિકારથી તમને દૂર રાખતા હોય, પણ અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, સૈનિક છે, અમે તમને કહીશું તમે મત દો અને તમારો અધિકાર મેળવો.
અચ્છા, તો આ ચૂંટણી, છેલ્લો સવાલ પૂછી લો, આ ચૂંટણી જે છે ગોંડલ નાગરિક સહકારી બેંકની જે ચૂંટણી, આ અત્યારે એવું કહી શકું કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ માટે નાકનો સવાલ બનેલી છે?
બેન, અમારા માટે આ ચૂંટણી નાકનો સવાલ નથી, કારણ કે અમે બધી ચૂંટણી જીતા છે અને આ ચૂંટણીમાં લોકો અમને આશીર્વાદ દેવાના છે. હવે બેન, આ વિધાનસભાની આવડી હટાહટી વાળી ચૂંટણી હતી, આમ થઈ જાય ગોંડલમાં, આમ થઈ જાય, તે દી અમે જો 45,000 મતે જીતતા હોય બેન, તો આ તો વેપારીઓની ચૂંટણી છે, બુદ્ધિજીવી પ્રજાની ચૂંટણી છે. આમાં કોઈ અનપઢ માણસ મત દેવા નથી આવવાનો. આમાં બેંક આરે જોડાયેલા વેપારીઓ મત દેવા આવવાના છે. અને વેપારીઓ તો બેન આમ ઘઉં ચોખા આમ આમ કરે તો એમાં એને ખબર પડી જાય આટલા ટકા કાંકરા છે અને એ આટલા ટકા માલ છે, એવો ભાવ કરે. તો આ તો અમારા ગોંડલના વેપારીઓ પર અમને ભરોસો છે. 16 તારીખે સવારે અમારા માટે આ પ્રતિષ્ઠાનો સવાલ નથી, અમને ભરોસો છે, અમને આશીર્વાદ મળવાના છે. અને ફરી ફરીને તમને કહી દઉં કે ગણેશભાઈ જાડેજા 16 તારીખે સવારે સારામાં સારી લીડથી જેલમાં બેઠા બેઠા ચૂંટાવાના છે અને એ જ સાબિત કરવાનું છે કે ગણેશભાઈના દિલમાં ગોંડલ છે અને ગોંડલની પ્રજાના દિલમાં ગણેશભાઈ છે.
ચલો જોઈશું 16મી તારીખે શું રિઝલ્ટ આવે છે અને ખરેખર ગણેશ ગોંડલ જીતે છે કે શું થાય છે એ પણ જોઈશું. એ દિવસે પણ તમારી સાથે ચર્ચા કરીશું. આજે આપ અમારી સાથે જોડાયા તે માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.